તો કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. ને તમને ખબર હોય, તમે બધા કાલ મોલમાં ગયા હતા, ત્યાંથી કોરિયન મેગી લાવ્યા હતા, કોરીયન નુડલ્સ. અહીં દેરી આ તીખી કોરીયન નુડલ્સ છે ને, અહીં દેરી બે લાવ્યા હતા. ને મારા પપ્પાને ને મારા મમ્મીને ને મારા બધાને ખાવી છે કા પપ્પા?
હા,
તો આજ અમે બનાવવાના છે ઈ. એટલે નોર્મલ તરીકે જ છે ને આમાં અલગ રેસીપી છે પાછી, કોરિયન છે કે નહીં, તો હું તમને બધાને શીખવાડી ને તમે જોઈ જાઓ અત્યારે.
ત્યારે મારે પિનલ કઈ મેગી છે એ દેખાડે હરખું.
હા, પેલા આપણે આવડી મેગી બનાવી. હા, જોઈ લો.
બહુ જ તીખી, સ્પાઈસી.
આ ડી માર્ટમાં મળે કામ મમ્મી? ડી માર્ટમાં મળે ને એવડી જ છે.
હા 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 પીને બનાવ.
એટલે બે ટાઈપની મેગી આવે, એક વેજ આવે ને એક નોન વેજ આવે. આ પાછી વેજ છે, મેં જોઈ લીધું બધામાં. પેલા આપણે છે ને બનાવીએ, આ તૂટશે કેમ?
મોઢું ન મરાય.
પિનલ મોઢું મારીને તોડે ને તો એને પપ્પા એમ કે એમ ન બનાવાય. જો એ આજ તો હાડા હાથ થયા તો કામે થયા.
તઈ હું મોઢું મારવાનું
ઈ કે મારે વરસ દીનો દી થઈ ગયો આજ કા.
તઈ હું પેલા દી તો મરાઈ ગયા, કામે ગયા ને કઈ ગોઠ્યું જ નહીં હસોડું. એમ થઈ ગયું કે હવે કામે નથી જવું. તમે બધા પોરો ખાવ, હું એકલો કામે જાઉં, કેવું લાગે?
અમારે ક્યાં પોરો ખાવાનો, કાલથી અમે મંગાવી લેવું.
તો જો હવે આ બે મસાલા છે ને આપણી કરતા તો કેટલી અલગ મેગી આવે છે, કેટલી જાડી છે. જો
હમ.
હવે છે ને આ
ભાંગી નાખીએ, દોડા થાય બહુ.
ભાંગી નાખું.
દોરડા ખાવાની જ મજા આવે. હું હવે
હવે રેવા દો એમ ના.
કાંઈ નહીં મજા આવે, નહીં નહીં, ભાંગી
હા હા, આમ જ ખાવાની હોય પપ્પા.
વરસાદી બે ભાગ કરી નાખ પીનું.
ભાઈ આવડાને જેમ ભાવે એમ બનાવી દીધું.
એમ નહીં, આમ
એમ નહીં,
તો આમ
આમ હા બસ. હવે
હવે આને છે ને હા ડાયરેક્ટ સુલે
ડાયરેક્ટ શું લે,
પાણી તો નાખ પેલા.
કેટલું નાખવાનું
આપણે મેગીમાં નાખીને એટલું જ નાખવાનું હોય.
છે? બસ બસ.
હવે આ બે મસાલા છે ને હું કાતર લેતા આવું.
પેલા ચૂલો ચાલુ કર, પછી પાંચ ચાર મિનિટ સુધી ચડવા દે એમને.
પિનલ બેન અહીંયા મેગી સેડવે, એને પપ્પા શીખવાડે છે. આમાં વાંચવાનું આવ્યું છે કાંક જો ન્યા.
હા, આમાં જો બધું લખેલું જ હોય. આ પેલા પાણી નાખો ને મેગીમાં, એટલે ચાર મિનિટ સુધી ઢાંકીને સડવા દેવાની.
હા હા
ચાર મિનિટ પછી મસાલા નાખવાના.
હમ.
એમ
અત્યારમાં છે ને ઘડીક ઓલી ખાવા દે.
ઢાંકી દે પીનું બી.
હાલો પિનલ બેને મેગી બનાવી છે. આજ અમે અત્યારે રાંધ્યું નથી, મેગી છે.
મેગી નો કહેવાય મમ્મી, નૂડલ્સ કહેવાય, કોરીયન નુડલ્સ.
હા ભાઈ, કોરીયન નુડલ્સ. હા, બપોરે અમે ભૂંગળા તળ્યા હતા, બપોરે ભાત બનાવ્યા હતા, પછી મગના ટેઠવા બનાવ્યા હતા, પછી આમાં શું છે, બટેકાનું શાક. બપોરે બટેકાનું શાક બનાવ્યું હતું એટલે અટાણે કંઈ રાંધ્યું નથી. ને આમાં છે ડાળ. હવે તુષાલભાઈ શું કરે છે? મેગી થાય કે આપણે તુષાલભાઈ પાસે જઈ આવીએ. હાલો, શું કરે છે તુષાલભાઈ?
ફોન
હું જોશો ફોનમાં?
શોર્ટ વિડીયો.
શોર્ટ વિડીયા જોશો? કેમ મજા નથી આ?
તાવ આવી ગયો.
તાવ આવી ગયો? અરે અરે, હવે ભણવા જવાનું કેદી?
અઢાર તારીખે મોજ કરવા.
ક્યાં લગી? વાહ, મોજ કરવાની કે.
આપણે મેગીમાં છે ને એક મસાલો, આમાં બબે મસાલા આવે.
હા,
તો મેં બે સ્પાઈ બે સ્પાઈસી લાવી બાપા.
એક સ્પાઈસી છે.
હું
એમ નહીં, આમાં એક સ્પાઈસી હોય ને એક બીજો મસાલો હોય એમ.
એવું
મેં પેલા એક વખત લીધી ને,
એવું નહીં હોય, એકમાં હશે ડુંગળી ને ગાજર ને એવું હશે બધું
હે ભાઈ,
કાંઈ ખબર ના. મેં આ પહેલી વખત આ મેગી લીધી ને નુડલ્સ લીધા.
જો દે હું કહી દઉં. ના ના, બધામાં મસાલો છે બે.
આમાં તો આમાં હશે હવે હુકાઈ ગયેલું છે જો કાક.
હા, આમાં છે, લાગે છે.
આમાં કાંઈક હુકાઈ ગયેલું છે.
છે ને.
આ
હા, તો એમાં ગાજર ને વટાણા ને ડુંગળી ને લસણ ને એવું હશે. હે, ગરમ થઈ ગયું પીનું બેન.
કાંઈ કાંઈ મસાલો જો, જો મસાલો અંદર ગાજર ને એવું છે
હમ છે ને, એવું જ છે જો. કા ખોટું મારું?
આમાં
હા
અને આમાં મસાલો છે.
એટલે હા, તો મોટું થઈ જાય ગાજરનું બધું.
હા, થઈ જાય ને.
હે,
કીધું તું ને મેં એમાં એવું હશે એમ. દેખાડ
જો
જો. હમ નાખ તો બે મસાલા.
ઘડીક તો ખમો, એટલે રહી ગયું, રહી ગયું.
એનું ઢોળાય નહીં સા. એટલે નાખી આમાં પાછું.
ને એને પપ્પા મેગી શીખવાડે તો.
ઈ હવે હાલે.
નાખી દે ને બે ગાજરના બટકા, હું કામ જવા દેવાનું?
અલગ સુગંધ આવે કા?
હમ બસ બસ, હવે નાખ ને જલ્દી, મારે જોવું છે.
બસ નહીં નાખો.
એક ઓલું સમસી બમસી તો લાવો હલાવવાની.
અહીંયા છે.
અહીંયા છે,
થઈ ગઈ પોસી.
નાખી દે ને.
હા, પોસી થઈ ગઈ.
હાલો નાખો. હા,
હા, ગાજર ગયા, લસણ ગયું.
બરાબર છે.
હમ
હવે આ મસાલો
સારું લાગે છે બેન.
સુગંધ, હા, ખુશ્બુ સારી આવે છે. પાકે તે ખબર પડે કેવી પાકે.
આ પાવડરની ખુશબુ સારી.
હમ
આમાં અલગ જ વાંચ આવે કા?
હા, પાયસી છે હો ભાઈ, આ તીખું ખાવાનું છે.
બહુ તીખી થવાની છે જો.
અહીંયા તો લખ્યું હોટ એન્ડ સ્પાઈસી.
મને તો મેથીના ભજીયા જેવો સ્વાદ આવ્યો.
હું બનાવતો
બહુ જલ્દી કઢી નો કરી નાખતા, નું નૂડલ્સ છે.
હા, આમ તો જો આ કેવડા લાંબો લાંબા સાપ કર્યા, એવડા મોટા લાંબા સાપ ન ખવાય છે.
હવે મેં છે ને બ્લોગ ચાલુ ન કરે તો બધા શાક લીધી છે, બધા કે તીખી છે.
આ દીકી
નકરા મરચાનો સ્વાદ આવે આમ.
તઈ હું બહુ તીખી છે,
બધો એનો નાખ્યો હોત તો સારું હોત.
આમ ખાવામાં કેવી છે?
મસ્ત છે.
હે,
મારે જો, મારી મેગી જાવ.
બધાને તો ભાઈ છે. હવે
હમ
સારી છે, તીખી છે. મસાલો ઓછો નાખો તો રેડી છે.
મા પાસે હારી છે કા?
તો હવે હું તને ખાઈ લઉં જઈ.
મસ્તી છે હો.
હમ તીખી છે પણ ખાઈ છે, બહુ મસ્ત છે. આપણી મે આપણી મેગી કરતા આ નૂડલ્સ છે ને હાવ અલગ છે, પણ બહુ તીખા છે. તો પાછી બીજી મેગી બનાવશો ને તો એ પાછા મળશે.
હવે પિનલ બેન મેગી બનાવે છે.
હા,
આમથી વયો જાય.
આ પિનલ બેને બીજી મેગી લીધી. એ કઈ મેગી છે દેખાય
રામી
આ જોજો, કોરિયન રામેન બધા એક જ છે.
છે? આ ઈ નહીં તો પેલી પાછી બીજી મેગી બનાવે પીનું.
જો તો ખરા.
એમાં એ જો જયંતી.
બધું રાખજો. હેના છે?
જંગ જંગ યોન સંગ. આમાં તને એવી છે જો જાડી, બધામાં જાડી જ છે.
હા.
પાછી આ મેંદાની નો આવે, અલગ ભાતની જ આવે.
દેખાડ તો.
એટલે તોડીને નાખવાનું છે કા?
હા, તો નાખ ને થોડુંક
આ તો બહુ કઠણ છે, પાણા જેવી.
પાણી નાખ. તાસી મેગી ખાઈ દો.
મમ્મી, આ બહુ તૂટી ગઈ, તૂટી ગઈ.
હા, પિનલબેન મેગી બનાવે છે.
ઓલી મેગી કઈ બનાવવાની છે?
કાલ બનાવશું. પિનલબેન મેગી બનાવે.
પેલા પાણી નાખી દઉં.
અહીં મારી દાળ ગરમ થાય છે. એક કળશો પિનલબેને પાણી નાખ્યું.
એક કળશો નથી, એક કળશામાં થોડુંક છે.
તો નાખજે, પાછું સડી જાય એમ.
આમાં ઓછું છે.
બસ લ્યો, બસ નાખી દીધું.
હમ હવે છે ને પાંચ મિનિટ સુધી આને ઉબાળવા દેવાનું, તો પાછા મળશું આપણે પછી.
બે નાખવાનું છે કે બરોબર?
A few moments later.
પાણી તો ઉકળી ગયું છે.
હા, આમાં છે ને ઓલું વેજીટેબલ્સ પેલા નાખી દીધું તું.
હવે પીનલ, હે આ જોઈ પિનલે બધું પેલા નાખી દીધું તો દેખાય છે એમાં ટમેટા ને ગાજર ને જો લસણ ને.
તીખો મરચા,
મશરૂમ છે આમાં મમ્મી.
મશરૂમ.
હે હવે
હા, ઉભા રહે ને, આજે હરખું બફાણું નથી જો.
ઓલો મસાલો નાખી દેવાય, એ બફાઈ જાય.
નાખી દે.
આ કરો.
જા, હાવ તીખો
દેખાય.
ઈ તીખો મસાલો છે, જો દેખાય.
મસાલો. આવા હાવ ઓલું
ઓહો, મરચી.
હવે નાખું.
હાવ મરચા જેવી વાસ આવતી હતી.
હા, નાખ
નાખી દે, બધાય નાખી.
નાખ.
આ મમ્મી, બહુ તીખો થઈ જવાનું છે.
હા તુષારભાઈ,
એ કેવો થઈ ગયો, આનો કલર કાળો જેવો થઈ ગયો.
હા, થોડોક ધીમો ગેસ કરી નાખ એટલે સડી જાય.
તુષાર, બસ હવે.
હા છે, હાથ ગરમ થઈ ગયો.
હવે બીજો મસાલો.
પૂરો.
બાય. મને બે જ હતા.
ત્રણ નતા? તું કેમ ત્રણ છે?
નહીં, બે જ.
આમ જો, આમ પકડો આમ.
તૈયાર
આમ અલગ સુગંધ આવે આની. હું કહેશો?
રેવા દે.
હલાય હવે, હલાય કઈ ગામ હલાય.
કાળી મેગી થઈ ગઈ. ના, મેગી નો કલર હોતે ફરી ગયો. અસલ ઓલા સાયના વાળા ખાતા હોય ને એ થઈ ગઈ. કા ઓ સૂપ જેવી નથી.
કોરિયન
આપણે તમે સૂપ લાવો ને.
બહુ લાંબી છે હો પપ્પા.
તુષારભાઈ બે ગયા, પિનલબેન મેગી લઈને આવ્યા છે. મેગી તો અસલ મંચુરિયન જેવી છે હો કા.
કાળી કાળી.
અરે વાહ, જો તો મેગીનો કલર.
આ અલગ વાતની છે.
હાલો, મેગીનો ભાગ મારે પાડવાનો, નકર પાછા બાધે બધા.
આ પપ્પાનું ચાલુ છે.
આ હોતે બાધે અમારે મેગી આટે જો.
જા મમ્મી, મસાલો હેઠે રહી ગયો.
હે
મસાલો હેઠે રહી ગયો. આમ જો, લોંદા બહાર આવે એમાં.
તો ભલે હાલ છે.
હા, ભલે રહી ગયા.
જો તો.
લાવ, હાલે હું ભાગ પાડ દો લે.
આ ભાઈ કેમ સાટે?
કઈ કઈ રીતે
કેમ હોય? આમ જો, ભાગ પડી જશે ને અમારી મેગી જો.
પેલી સાથે આનો સ્વાદ બીજો છે આવ.
નથી સારું?
મને તો કઈ સ્વાદ સારો ન લાગ્યો,
મને તો ભાવ છે તો.
અલગ ભાઈ છે હો પપ્પા,
ઓલી મેગી હતી ને એ મને બહુ ભાવી હતી. તને સર
અલગ ભાઈ છે જરીક.
ગીળી હોતે લાગી.
હમ
શાખો તો ખબર પડે ને. પેલા પપ્પાનું રિએક્શન લેવાનું.
લાવો, આમાં લાવો.
નો ભાઈ, મારા પપ્પાને કીધું તું ને મસાલો બધો નથી નાખો, તોય નાખી દીધો ને બધો મસાલો.
લાવો મમ્મી, તમે લાવો. મમ્મી લાવો, લાવો,
વીરો થોડે ખાવા દેવા નવું છે તો.
નથી હારો.
હું
ગળ્યું
લાવો ને.
ના પાડતી હતી ને આ બધાને બધો મસાલો નહીં, થોડોક એવો મસાલો નાખો, તો એ બધા હાવ નાખી દીધું.
ન થાય, ગળ્યું થઈ ગયું કા?
મમ્મી, તમે કેટલી બધી ખાઈ જાવ છો, તમે કે ખાવું નથી.
આ જો મમ્મા પપ્પાની લઈ લીધી ને મમ્મીની તો હજી ખાય છે. એ એમ નહીં કરવાનું, ખાવા દે,
નથી ભાવતી તમે હું ખાવશો? જો જો,
બહુ મોંઘી છે એટલે. હું તો આગળ શાક તો મને ખબર પડે કેવી છે.
હમ હવે આ મેગી નો લાવતા કોઈ.
હવે તો લાવો. લાવ.
તું સાલા જો વાંધા નહીં, મેગી લઈ લીધી દેખાય એ તો જો વાંધા નહીં, મેગી લઈને મંડા.
આ તો મને નો ભાવ્યો. મેં કીધું તો આપણે આપડે બધાને બધો મસાલો નથી નાખો, તોય બધો નાખી દીધો.
આમાં નાખી દે તો
હમ
હમ
મને ખાવા દે. લાય લાય,
હાલો હાલો,
કેવી છે?
ઊંધું દેખાય છે.
મસ્ત છે.
જાની હવે
આમ ફરી જા.
હમ
હારી છે. ના, એક ચમચી મારવા દે.
લાઈટ ની સામું બેહવાનું હોય.
ના લા, એક ચમચી મારવા દે.
ના,
એ તો મને મેગી નથી આપતો.
આ એ તીખું છે.
એમ કીધું ખરી.
નથી કરવું. જા મારી મમ્મી ચમચી મારે છે.
મારે સમજી પડી. ધીમું છે, ધીમું છે.
મનતા હસોડી નો ભાઈ એન કરતા તો ઓલી મેગી બનાવી હતી ને પેલી, એ બહુ મસ્ત હતી.
ગળી છે ને.
આમ ફરીને બે એમ કઉ છું.
તો અત્યારમાં છે ને હું વિડીયો એન્ડ કરું છું. તમને બધાને જોવા મજા આવી હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય.